નમસ્કાર કિસાન ભાઈઓ, આજે અમારી સાથે છે જોડિયા તાલુકાના કસ્ટમર અને અત્યારે રાત પડી ગઈ છે, પણ એ આટલા દૂરથી આવ્યા હતા એટલે પછી મારે એમને ઓર્ડર લઈને જ મોકલવા પડે. તો આપણે એમની સાથે થોડી ચર્ચા કરી લઈએ. અત્યારે તમે ત્યાંથી આવ્યા એનો જસ્ટ ટૂંકા રૂપમાં અમને અમારા કસ્ટમરને બતાવો ને.
તમારું થ્રેસર અમે જોયું જસાપર ગામમાં, એટલે બહુ સારું થ્રેસર હતું, એટલે એ જોઈને અમે સીધા જ ઊંઝા આવી ગયા. અમે જમવા પણ નથી રોકાણા, બપોરે તરત જ ભાગ્યા અને અહીંયા આવીને તમારો પ્લાન જોયો, બહુ સારો પ્લાન છે, બધું જોયું, બહુ સારું છે.
આજ સવારે અમે જસાપર જોડિયામાં મશીન મોકલ્યું હતું અને ત્યાં ઉતર્યું અને એ મશીન જોઈને સીધા ઘાએ ઘા ડાયરેક્ટ અહીંયા આવી ગયા અને મને ઓર્ડર આપી દીધો. હવે અમારે આની ડિલિવરી કરવાની છે. તો બસ આ રીતે અમને સપોર્ટ કરતા રહો. મશીન સમ્રાટનું એકદમ સરસ, સારું, મજબૂત આવે છે અને એમાં સબસિડી પણ 1,80,000થી 2.25 લાખ થવાની છે આવતા વર્ષમાં 2026માં, તો એનો લાભ લેવા દરેક ખેડૂતને વિનંતી છે. ધન્યવાદ.